મણિપુરમાં જે આદિવાસી સ્ત્રીને જાહેર રસ્તા પર નગ્ન કરીને જે ટોળાઓ દ્વારા દોડાવવામાં આવી હતી તેની દર્દનાક યાદની શાહી હજી સુકાઈ નહીં ત્યાં જ મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં આ વખતે યુવાનને નગ્ન કરીને રૂમમાં ઊંધા લટકાવીને 7 જણાએ માર માર્યાનો વિડીયો વાયરલ થયો છે. આ ઘટનામાં ગૌરક્ષકો જે છે એમને એવી શંકા હતી કે આ જે યુવાન છે, જે આદિવાસી યુવાન છે, એ ગૌની તસ્કરીમાં ગૌ તસ્કરોને સાથ આપી રહ્યો છે. એના કારણે એમને નગ્ન કરીને રૂમમાં 7 જણાએ નગ્ન કરીને ઢોર માર માર્યો હતો. નમસ્કાર, decision news ગુજરાતી પર આપની સાથે હું ડોક્ટર અવિનાશ. મધ્યપ્રદેશની ગૌરક્ષકોની આજે આ ભક્ષક નીતિનો જે શિકાર બન્યા છે એવા આદિવાસી યુવાનનો જે વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, ત્યારે આદિવાસી વિસ્તારોમાં સમગ્ર ઘટનાને લઈને ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. આ ઘટનામાં 7 આરોપીઓ છે. આરોપીઓને એવી શંકા હતી કે આ જે આદિવાસી યુવાન છે તે ગૌ તસ્કરોને સાથ આપી રહ્યો છે અને એના કારણે એને એક રૂમમાં લઈ જવામાં આવે છે અને ત્યાં નગ્ન કરીને ઊંધો લટકાવીને ઢોર માર મારવામાં આવે છે. આ ઘટના લોકો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ઘટનાનો વિડીયો 3 માસ જૂનો છે, એટલે કે 3 મહિના જૂનો છે. ત્યારે આજે આ ઘટનાને લઈને આજે ભોગ બનનાર યુવાન છે એમણે પોતાના ભાઈ સાથે મળીને મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પણ આવી ઘટના ક્યાં સુધી આદિવાસી સમાજ સહેતો રહેશે? ક્યાં સુધી આદિવાસી સમાજને આ કહેવાતો જે ઉજળિયાત સમાજ છે, જેને ભક્ષક સમાજ પણ કહેવામાં ખોટું નથી એવું આદિવાસી જે આગેવાનો છે તે કહી રહ્યા છે, ત્યારે ક્યાં સુધી આદિવાસી સમાજના આવા યુવાનો આવા જે ભક્ષક સમાજ છે એમનો શિકાર બનતો રહેશે? આ મુદ્દાને લઈને ચૈતર વસાવા એ આકરું વલણ આવ્યું છે અને ટ્વિટરના માધ્યમથી એમને આ આખી ઘટનાને વખોડી કાઢી છે. આવો જોઈએ આ ઘટનાનો જે વાયરલ વિડીયો છે એને, અને તમે પણ જુઓ કે કેવી રીતે આદિવાસી સમાજના યુવાનને નગ્ન કરીને ઢોર માર મારવામાં આવી રહ્યો છે.
गांव से उठा के उनके साथ के लोगों ने, मतलब एक रिंकेश चौहान, उसने आया गांव से और मेरे को उठा, बोले कि चलो बैतूल घूम के आते हैं। दोस्त ही साथ, कुछ दिन का दोस्त था, तो लेके आया तो इधर मेरे को कमरे में ले जाके उल्टा लटका के मारा कि हफ्ता लगे।
संज्ञान में लिया है, तत्काल ही हमने FIR register कर लिया है और जो 2 नामजद आरोपी हैं उनकी हम तलाश कर रहे हैं। उम्मीद है कि हम जल्दी उनकी गिरफ्तारी कर लेंगे।
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.